અને ખેલાડી શહીદ ગોડેલ રાંદેર વિસ્તારમાં નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ખંડણી અને છેતરપિંડીથી હેરાન કરતા હતા આજે સુરત શહેર પોલીસે ઘુસચોક હેઠળ જેલમાં સળિયા પાછો ધકે છે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં લાંબા સમયથી નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ખંડણી અને છેતરપિંડીથી હેરાન કરતા બે કુખ્યાત ભાઈઓ સાગરીત શહીદ ગોડિલ વિરુદ્ધ હવે કાયદાનો સકંજો ચોકસાયો છે તેમના ડરને કારણે કોઈ ફરિયાદ કરવા તૈયાર ન હતું પરંતુ હવે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા યુએસટી ગેંગ સામે કાયદાનો હથોડો વીંઝ્યો છે અને ગુસ્સી કેઠળ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે એક બાદ એક ભોગ બનેલા લોકોને હિંમત આવતી ગઈ અને એક બાદ એક પોલીસ ફરિયાદ નોંધાતા ગોડિલ સદ્દામ યુએસટી ગેંગનો એક સભ્ય વિદેશ ઉપડી ગયો હતો જ્યારે અન્ય સાથી ભાગે તે પહેલા જ સુરક્ષા રસોચની ટીમે પકડી પાડ્યા હતા સદ્દામ ગોડિલ યુએસટીટી ગેંગ પર ખંડણી બોગસ જીએસટી બિલિંગ મકાન જમીન પડાવી લેવા અને ધમકીઓ આપીને પૈસા પડાવવા જેવા ગંભીર ગુનાઓનો આરોપ છે તેઓ બોગસ બિલિંગ કરીને સરકારને પણ મોટું નુકસાન પહોંચાડતા હતા નાના વેપારીઓ અને સામાન્ય લોકોને ટાર્ગેટ કરીને તેઓ પહેલા તેમની સાથે મિત્રતા કરતા અને પછી વિવિધ બહાના હેઠળ પૈસા પૈસાની માંગણી શરૂ કરતા હતા પૈસા ન આપે તો તેમને ખોટા કેસમાં ફસાવી દેવાની કે માર મારવાની ધમકી પણ આપતા હતા આ જ કારણોસર લોકો તેમના ડરથી ફરિયાદ કરવા માટે આગળ આવતા ન હતા પોલીસે આરોપીઓને પકડ્યા બાદ લોકોનો ડર ઓછો થતા ફરિયાદોનો સિલસિલો શરૂ થયો હતો સાહિલ ગોડિલ અને ઇમ્તિયાઝ સદ્દામ વિરૂદ્ધ ચોકબચાર લાલગેટ મૈદરપુરા અને વરાછા જેવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદો નોંધાઈ છે આ ફરિયાદોમાં ખંડણી છતરપિંડી કરીને મકાન પડાવી લેવા અને બોગસ જીએસટી બિલિંગ જેવા ગુનાઓનો સમાવેશ થાય છે માધાબારે શહીદ ગોડેલ સામે મુંબઈ સ્થિત અમીરા રોડ પોલીસ સ્ટેશન ખાતે પણ ગુનો નોંધાયેલો છે વર્ષ બે હજાર છ થી અત્યાર સુધીમાં અસરદામ ગોડેલ યુએસટીટી ગેંગ સામે તેર જેટલા ગુના નોંધાયેલા છે સુરક્ષા સૂચિત ડીસીપી રાજદીપસિંહને કુમે જણાવ્યું કે આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને વચ્ચેઓ મારફતે લોકોના ઘર પણ ઠગાઈથી પડાવી લીધા હતા હાલ અમે લોકોને અપીલ કરી છે કે જો કોઈ ભોગ બન્યા હોય તો ફરિયાદ કરવા માટે સામે આવ્યા સદ્દામ ગોડિલ યુએસટી ગેંગ સામે સુરક્ષા રેલ સૂચિવ પીઆઈ અતુલ સોનારા અને એમની ટીમે ઊંડાણપૂર્વક તપાસ કર્યા બાદ ગુસી ટોક હેઠળ કાર્યવાહી કરી છે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં સદ્દામ ગોડિલ યુએસટી ગેંગ હાલ લગરીયસ

ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એક ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા આ લોકોના વિરુદ્ધમાં બે હજાર છથી થી અત્યાર સુધીમાં ટોટલ તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડડી ધાકધમકી છેતરપિંડી લૂંટ અને મારામારીના છે અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા એના વિરુદ્ધમાં તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે છ એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોકબજાર પોસ્ટનો એની અંદર ગુચ્છી ટોકની કલમ ત્રણ એક ત્રણ એક બે ત્રણ બે અને ત્રણ ચાર એડ કરવામાં આવેલી છે ગુચ્છી ટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય ટોળકીના એના વિરુદ્ધ તથા એના સભ્યો આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે